કેમ જવાબ કેમ નો આપ્યો? એનું કારણ આપો મને. બધા તમને જવાબ આપ્યો, તમે કેમ કેમ ભાગો છો? કેમ મેમ? મેમ, તમે જવાબ આપો. તમને જવાબ આપ્યો તો મેમ? તમને કયો જવાબ આપ્યો તમને? આ જો સદવિચારમાં જુઓ, ભાગતા ડોક્ટરો, આ ભાગતા ડોક્ટરો, ભાગતા ડોક્ટરો, બચાવતી નર્સ, બચાવતી નર્સ, બચાવતી નર્સ, આ બચાવતી નર્સ, આ આ આ આ આ બચાવતી આ ભાગતા અને હંતાવતા ડોક્ટરો.
પોલીસ સ્ટેશન લઈ જાય, વાંધો પોલીસ સ્ટેશન લઈ જાય છે ત્રણ ડોક્ટરને, જેણે એક માતાનું ખૂન કર્યું.
મને બોલ, હું
જી બેન, તમારું નામ?
મારું નામ સોનલ ગોસ્વામી.
બેન, શું ઘટના ઘટી હતી અને દીકરીનું નામ શું હતું?
દીકરીનું નામ છે નિકિતાબેન નિકુલગીરી ગોસ્વામી. આઠમે મહિને એને દાખલ એડમિટ કરીએ અમે, બરોબર છે ત્યાં. અને એને મેડમ એમ કીધું કે આને આઠમે મહિને બાળક લઈ લેવા પડશે, બેનની તબિયત બહુ વીક છે. એટલે અમે કીધું કે વાંધો નહીં, તમે આઠમા મહિને તમે તારે સીઝર કરી લો એમ. તો સીઝર કર્યું તો પછી મેડમને અમને વાત તો કરવી જોઈએ કે નહીં, તમારું પેશન્ટ બહુ ઓલું છે, તકલીફમાં છે, તો અમે બીજે હોસ્પિટલ તો લઈ જા તમે એને. તો મેડમ એમને કોઈ વાત કરી નહીં અને મેડમ ડિલિવરી કરાવીને સીધા પછી જમવા જતા રહ્યા. પછી મેં મેડમને પૂછ્યું કે મેડમ, કેમ છે દીકરીને અમારે? તો કે બરોબર બરોબર છે, વ્યવસ્થિત છે. તો મેડમ વૈયા ગયા. પણ મેડમની બેદરકારી જ છે ને. અમારે ન્યાય જોઈએ, બીજું કોઈ વસ્તુ નથી જોતી, અમારે ન્યાય.
કઈ હોસ્પિટલ હતી?
સદવિચાર.
પોલીસનો કેવો સહકાર?
નથી, પોલીસનો સરકાર નથી, સહકાર છે જ નહીં અમારા ઉપર કાંઈ.
શું માંગ છે તમારી?
માંગ અમારી ન્યાય જોઈએ અમારે. ફાઇલ નથી આપતા કે કોઈ વસ્તુ નથી કરતા.